લીંબડીના જૈન સમાજના આગેવાનો દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા. દાહોદ જિલ્લાના લીંબડીનગરના શ્રી ઓલ ઇન્ડિયા શ્વેતાંબર સ્થાનકવાસી જૈન કોન્ફરન્સ ગુજરાત શાખા લીંબડી દ્વારા લીંબડીના ગરીબ ઝુંપડપટ્ટી વિસ્તારમાં ઠંડીથી ઠરતા લોકો માટે જૈન સમાજના આગેવાનો દ્વારા ઘરે ઘરે જઈ ધાબળા વિતરણ કરવામાં આવ્યા. કહેવાય છે, હજુ સુધી લીંબડી નગરના જૈન સમાજના અગ્રણીઓમાં દયાભાવના સ્પષ્ટપણે જોવાઈ રહી છે. જો કોઈ પણ વ્યક્તિ તકલીફમાં હોય તો તેમના સહારા માટે કટિબદ્ધ રહેતા હોય છે. આ કાર્યક્રમમાં રાજુભાઈ કર્ણાવટ, બાબુભાઈ કર્ણાવટ, મહેન્દ્રભાઈ કર્ણાવટ, પંકજ કર્ણાવટ, મહાવીર છાજેડ, દિનેશ ચોપડા, દીપેશ શ્રીમાર, મિલન શ્રીમાર હાજર રહ્યા હતા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
એ અખિલ ભારતીય જૈન કોન્ફરન્સ ગુજરાત શાખા લીંબડી દ્વારા આજ રોજ અમે એક ગરીબોને કામડા વિતરણનું અભિયાન ચાલુ કર્યું છે. ગુજરાતમાં ત્રીસ ત્રીસથી પાંત્રીસ જગ્યા જૈન કોન્ફરન્સ ગુજરાત દ્વારા આજે કામડાનું વિતરણ કરવામાં આવ્યું છે. જેના અનુસંધાનમાં લીંબડી ગામમાં પણ આજે જૈન સમાજના અગ્રણીઓ દ્વારા આ કામડા વિતરણ કરી રહ્યા છે અને આ અભિયાન આખા ગુજરાતમાં આ ચાલુ છે, જેમાં ગરીબોને હર જે જરૂરત હોય એને કામડા અમે વિતરણ કરીએ છીએ. મેં મહેન્દ્ર કર્ણાવટ, જૈન કોન્ફરન્સ ગુજરાત શાખાના ઉપાધ્યક્ષ, આ આપને આજ જણાવતા જણાવું છું.
તમે લીમડીમાં કેટલા કામળા વિતરણ કર્યા છે?
આજે અમે બાવન કામડા લીંબડીમાં વિતરણ કર્યા છે.
જૈન સ્થાનકવાસી કોન્ફરન્સ ગુજરાત શાખા તરફથી લીંબડીમાં હરિજનવાસમાં કામડાનું વિતરણ કરવામાં આવ્યું. ગરીબોને આ શિયાળાની ઠંડીના અંદર જે લોકો પાસે ઓઢવા માટે કોઈ સાધન નથી, તેના માટે આ જૈન કોન્ફરન્સ દ્વારા આ કામડાનું વિતરણ કરવામાં આવ્યું અને તેનામાં અમારા લીંબડી સ્થાનકવાસી જૈનના સહયોગ અગ્રણીઓ આગળ હાજર રહ્યા અને આ કામડાનું વિતરણ કર્યું.